નમસ્કાર. આપણે આમ તો ખબર છે, ઘરમાં હંમેશા બાની વાત કરીએ કે એ ઘરની ધરી છે. પણ આજે છે ને આપણે થોડી વાત બદલવી છે. વાત કરવી છે બાપુની. પેલી વ્યક્તિ જે આમ છત જેવા હોય છે, ઘરને સાચવી રાખે.
બરાબર.
પણ એમની લાગણીઓ, એનો ભાર કદાચ આપણે કદી માપ્યો જ નથી. અમારી પાસે એક સરસ લખાણ આવ્યું છે પિતૃત્વ પર.
બહુ સંવેદનશીલ છે.
અચ્છા, અને એમાં એક વાક્ય છે જે ખરેખર વિચારવા જેવું છે. એમ કે બાપુ કદી થાકતા નથી, એ તો ખાલી ચૂપ થઈ જાય છે.
ઓ, આ તો બહુ ઊંડી વાત કહી.
કેટલું સાચું, નહીં? ખાસ કરીને જ્યારે આપણે વિચારીએ કે ઘરમાં બધાને ખબર પડી જાય કે બા ક્યારે થાકી.
હા, એ તરત દેખાઈ આવે.
પણ બાપુનું શું? આ જે મૌન છે ને એમનું, એના વિશે આજે થોડું ઊંડાણપૂર્વક સમજીએ.
બરાબર કહ્યું. આ લખાણ છે ને એ સીધું જ પેલી સામાજિક અપેક્ષાઓ પર વાત કરે છે, જે પુરુષો પર હોય છે, ખાસ કરીને પિતાઓ પર. આપણે સાંભળ્યું છે ને પેલું મર્દ કો દર્દ નહીં હોતા કે મર્દ રોવે નહીં.
હા હા, પેલી જૂની કહેવતો.
એ ખાલી ફિલ્મોમાં નથી હોતું, આ તો આખા સમાજનું એક દબાણ છે.
એટલે કેવું દબાણ?
કે ભાઈ મજબૂત દેખાવું હંમેશા, કમાવવું, રક્ષણ કરવું, ભલે ને પછી અંદરથી ગમે તે હાલત હોય.
અચ્છા.
અને એટલે જ પેલો મનોવૈજ્ઞાનિક મુદ્દો પણ આવે છે જે લખાણમાં છે, કે જે માણસ પોતાની તકલીફ આમ સૌથી વધુ છુપાવે ને, એ કદાચ અંદરથી સૌથી વધુ તૂટેલો પણ હોય.
અચ્છા.
એટલે બાપુનું મૌન એ કદાચ એમની શક્તિ નહીં, પણ સમાજે આપેલી એક મજબૂરી હોય.
હા, અને આ વજન કંઈ જેવું તેવું નથી હોતું. લખાણમાં યાદ કરાવ્યું છે ને બાપુની જવાબદારીઓ, એટલે ઘરનો હપ્તો છે, છોકરાઓની ફી, મા બાપની દવાઓ, કોઈ પ્રસંગ આવ્યો, બધું જ એમના પર.
બધું જ. જાણે બધું જ એમના માથે જ. પણ પોતાની વાત આવે ત્યારે પેલું ઉદાહરણ છે ને, ચંપલ ઘસાઈ ગયા હોય તોય 10 વાર વિચાર કરે કે લેવા કે નહીં.
હા,
પોતાની જરૂરિયાત તો છેલ્લે.
બિલકુલ.
અને આપણે શું કરીએ પરિવાર તરીકે? એમની પેલી ચૂપકીદીને, એમના ઓછા બોલવાને શું સમજીએ? ગુસ્સો, કડકાઈ.
હા, એને ગુસ્સો જ માની લેવાય છે. એમને ના પાછળ કદાચ કોઈ મજબૂરી હોય એ વિચારવાને બદલે આપણે માની લઈએ કે એમને લાગણી જ નથી, ખરું ને?
ખરું. અને એટલે જ પેલો મુદ્દો આવે છે લખાણમાં, બહુ સરસ છે, કે દુનિયાનો સૌથી અનકહ્યો પ્યાર એક બાપનો પ્યાર હોય છે. અનકહ્યો પ્યાર.
હા,
આ પ્રેમ છે ને એ આમ શબ્દોમાં નથી આવતો, દેખાતો પણ નથી કદાચ.
પણ હોય છે.
ક્યાં હોય છે?
ક્યાં હોય? પેલા બલિદાનમાં, ચિંતામાં, પેલી ચૂપચાપ નિભાવેલી જવાબદારીઓમાં.
એટલો શાંત હોય છે ને આ પ્રેમ કે આપણે આમ ઓળખી જ ના શકીએ.
એટલે કે આપણે જોઈ નથી શકતા.
હા, એટલે ખાલી પૈસા કમાઈ લાવનાર પ્રોવાઈડર નથી હોતા પિતા. એમની અંદર એક આખો સંઘર્ષ ચાલતો હોય છે, ન કહેવાયેલા બલિદાનો.
અને મૌન.
એમનું મૌન પણ ક્યારેક લાચારી હોઈ શકે છે. પણ એક વાત છે, તમે આ અનકહ્યા પ્યારની વાત કરી. પણ અત્યારના સમયમાં જ્યાં આપણે કહીએ છીએ કે સંબંધોમાં થોડું ખુલ્લાપણું હોવું જોઈએ, તો શું હજુ પણ પિતા માટે પોતાની લાગણી કહેવી એટલી અઘરી છે? પેલી મરદ રોવે નહીં વાળી વાત શું એટલી ઊંડી છે હજી?
સવાલ છે. અને લખાણ વાંચીને તો એવું જ લાગે છે કે આ જૂની માન્યતાઓ હજી ગઈ નથી, ભલે પેઢી બદલાઈ.
હજી પણ.
હા, પુરુષો પર મજબૂત રહેવાનું દબાણ એ તો છે જ. કદાચ થોડું સ્વરૂપ બદલાયું હશે. પણ પેલો સંકોચ છે ને લાગણી વ્યક્ત કરવાનો, એ હજીએ છે. અને ખાસ કરીને પિતા બન્યા પછી.
જવાબદારી વધે એટલે.
હા, એ જવાબદારીનો ભાર આવે એટલે સંકોચ વધી જાય. એમ લાગે કે જો હું નબળો દેખાઈશ
તો પરિવારનું શું થશે?
બસ, તો પરિવારનું શું થશે? આ ડર જેમને આમ લાગણીઓ છુપાવવા મજબૂર કરે છે. લખાણ આ જ કહેવા માંગે છે.
ખરેખર આ વાત સાંભળીને બાપુ તરફ જોવાનો દ્રષ્ટિકોણ જ બદલાઈ જાય ને, જે આપણને આમ પહાડ જેવા લાગે, અડગ.
એમની અંદર પણ લાગણીઓનો દરિયો હોય છે, બસ એ કદાચ છલકાતો નથી.
બરાબર.
એમની ચૂપકીદી પાછળ શબ્દો નહીં પણ કેટલાય ભાવો, કેટલાય બલિદાનો છુપાયેલા હોય છે. અને એટલે જ પેલું લખાણના અંતે કહ્યું છે ને, બહુ સરસ વાત છે, જો બાપુ સાથે હોય.
હા, તો કદાચ આજે જ બસ એમ જ એમને ભેટીને કહી દેવું, thank you બાપુ. આખી દુનિયા તમે ખભા પર ઉપાડી રાખી હતી ને મને તો કદાચ ખબર જ ના પડી.
બિલકુલ. અને આ જે આભારની સ્વીકૃતિની વાત છે ને, એની સાથે એક છેલ્લો વિચાર પણ આવે છે. આ લખાણ આપણને પૂછે છે કે હવે જ્યારે આપણે પિતાના આ પાસાને સમજીએ છીએ, એમના અનકહ્યા પ્યારને, એમના મૌન પાછળના સંઘર્ષને, તો શું આપણા સંબંધોમાં, ખાસ કરીને પિતા સાથેના સંબંધમાં કંઈક સારું પરિવર્તન આવી શકે?
આવી શકે.
અને થોડું મોડું વિચારીએ તો પેલી સમાજની વ્યાખ્યાઓ છે ને પુરુષત્વની, કે મર્દ થાકે નહીં, રડે નહીં.
હા, એ માન્યતાઓ.
શું એમાં પણ બદલાવ લાવી શકાય આ સમજણથી? આ સવાલો વિચારવા જેવા છે.
ચોક્કસ, ખૂબ જ વિચારવા જેવા મુદ્દા છે.